વિસ્તારમાં હીરા ઉદ્યોગમાં કામ કરતા બે રત્ન કલાકારો નોકરીનો ગેરફાયદો ઉઠાવીને ધૂળેટીના દિવસે 11 લાખના હીરાની ચોરી કરી નાસી છૂટ્યા હતા. ફરિયાદ પણ નોંધાઈ. Surat પોલીસે સર્વેલન્સની ટીમે મજૂરનો વેશ ધારણ કર્યો. ચંબલના ડાકુવાળા ખતરનાક વિસ્તારમાં પહોંચી જઈ મુખ્ય આરોપીને ઝડપી લીધા અને દબોચી પાડ્યા છે. આકાશ શાક્ય અને કૈલાશકુમાર મેઘવાલ કાપોદ્રા હીરાના કારખાનામાં કામ કરતા હોય 13થી 15 માર્ચ 2025 વચ્ચે પોતાની ચાલાકીથી ફેક્ટરીની તિજોરી ખોલવાનો પાસવર્ડ જોયો હોય અને ચાવી ચોરી લીધી હતી. ધૂળેટીના દિવસે ડિજિટલ લોકરમાં મૂકેલા 11 લાખના હીરા પાસવર્ડ નાખી ચોરી કરી ફરાર થઈ ગયા. જ્યારે પોલીસને જાણ થઈ કે મુખ્ય આરોપી આકાશ શાક્ય મધ્યપ્રદેશના ભીંડ જિલ્લામાં છે, ત્યારે સહ આરોપી કૈલાશકુમાર રાજસ્થાનના સિરોહી જિલ્લામાં છે. ચંબલ ખાડીઓ માટે સંવેદનશીલ વિસ્તાર હોય ત્યારે અગાઉ પણ ખૂંખાર ડાકુઓનું રાજ હોય. આ વિસ્તારમાં કોઈ અજાણ્યા માણસે પ્રવેશવું જાન જોખમ સમાન છે. કેસની ગંભીરતાની સાથે Surat પોલીસ સર્વેલન્સની ટીમે એક ખુફિયા પ્લાન બનાવ્યો, જેમાં પહેલા મજૂરની જેમ વેશ બદલ્યો, પછી ટેકનિકલ સૂત્રોની મદદથી લોકેશન ટ્રેસ કર્યો, હ્યુમન સોર્સિસની મદદથી આખી રેકી પણ કરાઈ. બાદમાં તેમણે આકાશ નામના વ્યક્તિને ધરપકડ કરીને પૂછપરછમાં કૈલાશકુમાર મેઘવાલના રાજસ્થાનમાં હોવાની માહિતી પણ મળી, જેને પણ ટ્રેસ કરી ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપીઓ પાસેથી 6 લાખના હીરા, બે મોબાઈલ ફોન મળી 6.20 લાખનો મુદ્દામાલ રિકવર કરાયો છે.
ગઈ હોળી ધૂળેટીના તહેવાર નિમિત્તે તારીખ 13થી 15 વચ્ચે જ્યારે હીરાના કારખાનાઓમાં રજા હોય છે અને જે હીરાના રત્ન કલાકારો હોય છે એને પણ રજા હોય છે, એ દરમિયાન કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સ્નેહ મુદ્રા વિસ્તારમાં ખાતા નંબર 63માં જ્યારે આ કારખાનું બંધ હોય તો એની તિજોરી ખોલી અને આશરે 11.5 11 લાખના હીરાની ચોરી થયેલાનું માલુમ પડેલું અને 16 તારીખે ફરિયાદીશ્રીએ કાપોદ્રા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવેલી. જ્યારે આ બનાવમાં આશ્ચર્યજનક વાત એ હતી કે આ તિજોરી તોડવામાં નથી આવેલી, આ તિજોરી નંબરિંગવાળી હતી, જેમાં લોક ખોલવા માટે ડિજિટલ નંબરનો ઉપયોગ થતો હોય, એ નંબરની પણ કોઈ ચોરી કરેલી હોય અને તિજોરી ખોલેલી હોય એ પ્રકારની આ ચોરી હતી. ત્યારબાદ કાપોદ્રા પોલીસ સ્ટેશને જુદી જુદી ટીમો બનાવી તેના જે રત્ન કલાકારો કારીગરો હતો એના ડેટા મેળવવાનું ચાલુ કર્યું. એમાંથી એક કારીગર, જે કારીગર આકાશસિંહ દેવસિંહ શાક્ય નામનો કારીગર પોતે આ બનાવના આગલા દિવસથી ગુમ હતો અને પોતે ભીંડ વિસ્તારનો, બિહડ વિસ્તારનો, ચંબલ વિસ્તારનો, મધ્યપ્રદેશનો રહેવાસી હોય. એનો મોબાઈલ નંબર પણ બંધ હતો. ત્યારબાદ એના એક અલગ મોબાઈલ નંબર મળી આવતા ભીંડ વિસ્તારમાં એક સર્વેલન્સની ટીમ પીએસઆઈ પિંજર તથા દામજીભાઈ અને સંજયભાઈ હેડ કોન્સ્ટેબલોને મોકલવામાં આવેલા અને ત્યાં આગળ 2-3 દિવસ રેકી કરતા એ વ્યક્તિ 2-3 દિવસથી આ હીરાની ચોરી કરીને ત્યાં જ રહેતો હોય, એને રેકી કરી અને ત્યાં પકડી લેવામાં આવેલો. ત્યારબાદ એના દ્વારા માલુમ પડવામાં આવેલ કે આ ચોરીમાં અન્ય પણ એક આરોપી કૈલાસ કુમાર, જે સિંહોરી રાજસ્થાનનો રહેવાસી હોય, તેણે પણ આ ચોરીમાં એની મદદગારી કરેલી હોય અને અડધો મુદ્દામાલ તેની પાસે હોય, જેથી ભીંડ વિસ્તારમાંથી એ પ્રથમ આરોપીને પકડી અને રાજસ્થાન ખાતે તપાસમાં ગયેલા અને રાજસ્થાન ખાતેથી બીજા આરોપીને પકડી અને 11 લાખમાંથી 6.5 લાખનો મુદ્દામાલ રિકવર કરેલો છે. અન્ય મુદ્દામાલ તેણે સુરતમાં જે જગ્યાએ વેચ્યો છે ત્યાંથી રિકવર કરવાની પ્રક્રિયા હાલ ચાલુ છે.
Bureau report, Channel Eye Witness, Surat.